એવરેજ ટુ ફાઇનાન્સ સાયબર ફ્રોડ થયું છે તે એકાઉન્ટ નરેશ ગોયલ નામના વ્યક્તિનું છે તમારા પૈસા આવ્યા છે તેમ કહી સાયબર ફ્રોડ આચર્યું છે એમ કહીને વર્ષના વૃદ્ધને ઓગણીસ દિવસ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા સીબીઆઈ આરબીઆઈના લેટર વોરંટ બતાવી તેમની પાસેથી પાંચ ચોસઠ લાખ આવી પડાવી લીધા હતા આ બાબતે સાયબર સેલને જાણ કરતા આરોપીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરેલ છે આરોપી મદનલાલ મંગના રામ બરશિંગારામ રિપોર્ટર રાજુભાઈ સુખડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા સુરત સાયબર સેલ દ્વારા એક પાસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનેરા બેંકમાં એક એકાઉન્ટ ખોલેલું છે અને જેમાં છ કરોડ એસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ એરવેઝનું જે ફાઈનાન્શિયલ ફ્રોડ પહેલા જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર ફેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બાંગ્લોરમાં એક કિસ્સમ મદનલાલ મગ સન ઓફ મગનારામ નરસિંગા બિશ્નુએ

છે લોભામણી વાતો કરી એને ધમકાવ્યા હતા કે કે તમને નામે તમે તમારા એકાઉન્ટમાં જે ફ્રોડ થયેલું એ એના કરોડ લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા એમાંથી એસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે એમાં પણ તમને એરેસ્ટ કરવાના છે चौसठ लाख रूपयात्म रकम पड़ा शहर पुलिस सूरत साइबर सेल द्वारा अवारनेस अवार अवार प्रोग्राम रात કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરએસ થયેલા હતા